બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. એક મહાનગરની અંદર એક દંપતી રહેતું હતું. પતિનું નામ નિલેશ અને પત્નીનું નામ નિશા. બંનેના લગ્નને હજી થોડો સમય થયો હતો અને બંનેના તાજે તાજા લગ્ન એટલે બંને વચ્ચે પ્રેમ પણ હનત અને એકબીજાને એકબીજા વિના ન ચાલે. નિલેશને નિશા વિના અને નિશાને નિલેશ વિના ન ચાલે. અને બંને એક બે માળનું મકાન ભાડે રાખી અને ત્યાં રહેતા હતા. નિલેશ એક ખાનગી કંપનીમાં એન્જિનિયર હતો અને નિશા ઘરકામ કરતી. અને બંનેના ધીરે ધીરે જિંદગીના દિવસો વીતે છે અને એમ કરતા કરતા મહિના, બે મહિના, વર્ષ વીતે છે અને એમ કરતા કરતા ચાર વર્ષનો સમય વીતે છે. અને એક દિવસ નિલેશને ઉઠવામાં મોડું થઈ ગયું અને ફટાફટ તે ઉઠી નાહી ધોઈ તૈયાર થઈ ભગવાનને પ્રાર્થના કરી અને પોતાની નોકરીએ જવા માટે નીકળી પડ્યો. અને આ બાજુ નિલેશ જતા રહ્યા પછી નિશાને વિચાર આવે છે કે આજે તો અમારા લગ્નની વર્ષગાંઠ છે અને નિલેશને વાત કેમ યાદ નહીં રહી હોય? અને પહેલાં બે ત્રણ વર્ષો તો એને બધું યાદ રહેતું, પણ છેલ્લા એકાદ વર્ષથી નિલેશનું વર્તન કેમ બદલાઈ ગયું છે? આ નિલેશ કેમ મારી સાથે વારે ઘડીએ ઝઘડે છે? અને છેલ્લા એકાદ વર્ષમાં બંને પતિ પત્ની વચ્ચે નાના નાના ઝઘડા થવા લાગેલા. ક્યારેક રોટલી બળી ગઈ હોય તો નિલેશ નિશાને બે ચાર શબ્દો સંભળાવી દેતો. ક્યારેક શાક ખારા મોરું હોય, ક્યારેક દાળ કાચી હોય, ભાત કાચા હોય. અને આના બાબતમાં નિલેશ અને નિશા વચ્ચે નાની એવી બોલાચાલી થતી, નાનો એવો ઝઘડો થતો. પરંતુ ત્યારબાદ એ ઝઘડાનું સમાધાન થતું અને બંનેના એકબીજાના બોલચાલના સંબંધોમાં ફરી પાછી તણાવ ના આવે એવા એકબીજાના વાયદા થતા અને ફરી પાછી બંનેની પ્રેમની ગાડી શતાબ્દી એક્સપ્રેસની જેમ પાટા પર દોડતી હોય એમ જિંદગીના પાટા પર દોડવા લાગે છે. અને ફરી પાછું બે ચાર દિવસમાં કોઈ બાબતે ઝઘડો થતો અને કોઈ બાબતે નિલેશ અને નિશા વચ્ચે અબોલા થઈ જતા, ક્યારેક નાની એવી તકરાર થતી અને આને કારણે એમ કરતાં કરતાં એક વર્ષનો સમય વીતી ગયો. અને નિશાને મનોમન એવું થાય છે કે આજે નીલ નિલેશે જાણી જોઈ અને મને લગ્નની વર્ષગાંઠની શુભકામના નથી આપી અને મને બતાવ્યા વિના જતો રહ્યો છે. આવું કેમ કર્યું હશે? આવું શા માટે એણે કર્યું હશે? અને મનોમન ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, મારા પતિને એકવાર જણાવી દે કે આજે એના લગ્નની વર્ષગાંઠ છે, એની પત્ની અહીં ઘેરે રાહ જોવે છે, એકવાર એને જણાવી દે, એકવાર એને જો યાદ આવી જાય તો સારું. એમ કરતાં કરતાં એ મનોમન વિચાર કરે છે.
અને ઘરની બારી આવીને જુએ છે અને બારી ખોલે છે તો આકાશમાં કાળા ડિબાંગ વાદળા ચડ્યા હતા અને જાણે હમણાં જ એ કાળા ડિબાંગ વાદળા વરસી અને ધરતીને તરબતર કરી દેશે એવું દ્રશ્ય સર્જાણું હતું. અને નિશા ભૂતકાળમાં સરકી પડી કે પ્રથમ તો વરસાદ આવતો અને ત્યારે હું અને નિલેશ અગાસી ઉપર જઈ અને ખુલ્લા મને એકબીજાના હાથમાં હાથ પોરવી અને કેવા એકબીજાને અમે ખોબા ભરી ભરી નવડાવતા અને કેવા અમે પ્રેમથી એકબીજાને આનંદથી આનંદથી જિંદગી જીવતા. અને આવો મનોમન વિચાર કરે છે કે આજે નિલેશ કેમ ભૂલી ગયો છે, આજે આવું વરસાદી તુફાન છે અને એ કામે જતો રહ્યો મને કીધા વિના કે આજે આપણા લગ્નની વર્ષગાંઠ છે ને કેમ યાદ નહીં હોય. ભગવાન એકવાર એને યાદ દેવરાવી દે. અને પ્રથમ તો અમે બગીચે ફરવા જતા, પિક્ચર જોવા જતા અને ક્યાંય ચોપાટીએ ફરવા જતા અને ત્યાં આખો દિવસ અમે વિતાવતા. મોટી મોટી હોટલોમાં અમે જમવાનું જમવા જતા. અને આજે નિલેશ ભૂલી ગયો, આ એકાદ વર્ષથી ઝઘડાનું અને કજિયાનું કારણ હોઈ શકે ને એમ મનોમન વિચાર કરે છે. અને ત્યાં બારણે ડોરબેલ વાગે છે અને ડોરબેલને સાંભળી અને નિશા ફટાફટ બારી બંધ કરી અને બાયણે આવે છે અને મનોમન વિચાર કરતી હોય કે મારો નિલેશ આવ્યો, મારો નિલેશ આવ્યો, મારો નિલેશ આવ્યો હશે, મારો નિલેશ મારા વર્ષગાંઠની મને શુભકામના દેવા આવ્યો હશે. અને બહાર આવી અને બાયણું ખોલે છે અને જુએ છે તો સાચે જ નિલેશ બાયણે ઊભો હતો અને નિશાને કહેશે કે મને ક્ષમા કરી દે, આજે આપણા લગ્નની વર્ષગાંઠ છે, મને યાદ ન રહ્યું અને કંપનીના કામમાં અને ઉતાવળમાં અને ઉતાવળમાં હું ભૂલી ગયો. અને હું બસ સ્ટેન્ડે પહોંચ્યો, બસમાં ચડવાની તૈયારી કરતો હતો ને ત્યાં મને યાદ આવ્યું કે આજે તો મારી વર્ષગાંઠ છે. એટલે હું મારા સાથીદારોને કહીને આવ્યો કે આજે હું કામે નહીં આવું, આજે હું રજા રાખું છું અને આજે હું રજા લઈ અને તારી પાસે આવ્યો તો હું ફટાફટ તૈયાર થઈ જા, આપણે ચોપાટીએ ફરવા જવું છે, આપણે મોંઘી હોટલોમાં જમવા જવું છે, આજે આપણે પિક્ચર જોવા જવું છે અને આજે આપણે એના આજનો દિવસ તો આનંદથી વિતાવવો છે. પાછલા દિવસો તું ભૂલી જા, આજનો દિવસ તું યાદ કર, આજનો દિવસ આપણા માટે ખૂબ જ ઉત્તમ દિવસ છે. અને આટલું સાંભળી અને નિશા મનોમન પીગળી જાય છે અને નિલેશને ભેટી પડે છે કે મારો નિલેશ આવ્યો, મારો નિલેશ આવ્યો, મારો નિલેશ આવ્યો. અને નિલેશ નિશાને કહે છે કે તું મોડું ન કર, તું ફટાફટ તૈયાર થઈ જા, આજે આપણે એક એક ક્ષણને પણ જવા નથી દેવી. અને બંને એકબીજાને ભેટે છે અને ત્યાં ફોનની ઘંટડી રણકે છે અને નિશા દોડતી દોડતી ફોન પાસે જાય છે અને ફોન ઉપાડી અને ફોનમાં વાત કરે છે તો સામે છેડેથી કોઈ અધિકારી બોલે છે અને કહે છે કે હું શહેરના પોલીસ સ્ટેશનથી બોલું છું, તમારું નામ નિશા છે? એટલે નિશા કહે છે કે હા, મારું નામ નિશા છે. અને પોલીસ અધિકારી કહે છે કે ક્ષમા કરજો, અમારે તમને ફોન કરવો પડ્યો, તમારા પતિનું આજે સવારે નવ વાગે ટ્રેનમાં કપાઈ જવાના કારણે મૃત્યુ થયું છે.
અને તમારા પતિના ખીચામાંથી આ પાકીટ નીકળ્યું છે અને પાકીટના આધારે અમે ફોન મેળવ્યો અને તમે બને એટલા વહેલા તમે પોલીસ સ્ટેશને આવી જાઓ અને ત્યારબાદ અમે આ લાશને પોસ્ટમોર્ટમમાં મોકલી શકશું. જ્યાં સુધી તમે નહીં આવો ત્યાં સુધી અમે કોઈ કાર્યવાહી નહીં કરી શકીએ. અને નિશા કહેશે કે આ વાત ખોટી છે, મારો પતિ મૃત્યુ ન પામે, મારો નિલેશ મૃત્યુ ન પામે, મારો નિલેશ તો મારે ઘેરે છે, મારો નિલેશ તો બાયણે ઊભો છે, મારો નિલેશ તો દરવાજે ઊભો છે. પરંતુ પોલીસવાળા કહેશે કે આવી પરિસ્થિતિમાં દરેક વ્યક્તિને આવા સવાલો થાય છે અને દરેક વ્યક્તિ આવું જ બોલતા હોય છે, પરંતુ જ્યાં સુધી તમે નહીં આવો ત્યાં સુધી કાર્યવાહી આગળ નહીં વધે અને તમે જો ના આવી શકો તો હું બે લેડીઝ પોલીસને મોકલી અને ગાડી મોકલું છું, તમે ફટાફટ તૈયાર રહેજો. અને આટલું સાંભળી અને પોલીસ અધિકારી ફોન મૂકી દે છે. અને આ બાજુ નિશા મનોમન વિચાર કરે છે કે મારા નિલેશને શું થયું હશે, મારો નિલેશ તો મારે આંગણે ઊભો હતો, મારે બાયણે ઊભો હતો, અને જોઈને બાયણે આવીને જોવે છે તો ત્યાં નિલેશ નથી. અને નિશા મનોમન ત્યાં ને ત્યાં ભાંગી પડે છે અને નીચે બેઠા બેઠા રુદન કરવા લાગે છે કે મારા નિલેશને શું થયું હશે, મારા નિલેશે મારે કારણે ઝઘડો થયો છે એને કારણે કંઈ આત્મહત્યા કરી લીધી હશે કે એને કોઈ બીજો બનાવ બન્યો હશે. અને મનોમન વિચાર કરે છે કે હે ભગવાન, મને ક્ષમા કરી દે, હવે પછી હું ક્યારેય મારા નિલેશને હેરાન નહીં કરું, હવે પછી હું ક્યારેય મારા નિલેશને કાચું પાકું નહીં જમાડું, હવે એ કહેશે એવી રોટલી બનાવી દઈશ, એ કહેશે એવું તીખું મોરું ખારું મીઠું શાક બનાવી દઈશ, એ કહેશે એવી દાળ એને કહેશે એવા ભાત બનાવી દઈશ, એ કહેશે એવા એના કપડાં હું ઇસ્ત્રી કરી દઈશ, પરંતુ એકવાર તું મારા નિલેશને મારાથી દૂર ન કર. હે ભગવાન, તું આવો લાચાર કાં થઈ ગયો, આવો નિષ્ઠુર કાં થઈ ગયો કે તું મારા પતિને, હજી અમારે પતિને ચાર ચાર વર્ષ થયા છે અમારા લગ્નને, તું મારો ચૂડી ચાંદલો શા માટે તું નંદવા માટે રાજી થયો છે? હે ભગવાન, તું મારી સાથે આવું વર્તન શા માટે કરે છે? તે મારા નિલેશને મારાથી શા માટે છીનવી લીધો છે? તું એકવાર મારા નિલેશને જીવતો કરી દે, હું મારા નિલેશને એ કહેશે એમ રહીશ, એ કહેશે દિવસ તો દિવસ, એ કહેશે તો રાત તો રાત, પણ મારા નિલેશને એકવાર જીવતો કરી દે, એકવાર મારા ભૂલની મને ક્ષમા કરવા દે. હે ભગવાન, એકવાર તું મારા મને મોકો દે મારી જિંદગી સુધરવાનો, મારા પતિથી હું મારો વિયોગ સહન નહીં કરી શકું, એ જેવો છે એવો મારો પતિ છે. અને મનોમન વિચાર કરે છે કે કદાચ ભાગે જોગે બને કે નિલેશનું મૃત્યુ થઈ ગયું હોય, નિલેશનો આત્મા કદાચ આવ્યો હશે તો. ઘણા ફિલ્મોમાં અને ટીવીમાં પણ મેં જોયું છે કે કોઈ મૃત વ્યક્તિ થઈ જાય અને એનો આત્મા એના પ્રિયજનોને મળવા જતો હોય છે અને મારો નિલેશ મને મળવા આવ્યો હશે, ના ના ના, આવું તો ન જ બને. અને મનોમન વિચાર કરે છે કે મેં હમણાં મેગઝીનમાં પણ વાંચ્યું હતું કે એક મૃત વ્યક્તિનો આત્મા એના પ્રિયજનને મળવા ગયો હતો અને ત્યારબાદ એ ક્યાં જતો રહ્યો કોઈને ખબર નથી. અને ભગવાન તું આવું ન કર, ભગવાન તું મને એક મોકો દે. અને આમ એ બડબડતી ત્યાં બાથરૂમનો દરવાજો ખખડે છે અને કર દઈને અવાજ આવે છે અને જુએ છે તો એ બાથરૂમમાંથી એનો પતિ નિલેશ બહાર નીકળતો હતો. અને આ જોઈ અને નિશા ઊભી થઈ અને નિલેશ પાસે જઈ અને ભેટી પડે છે અને નિલેશને કહે છે, નિલેશ, નિલેશ, તમને કંઈ થયું તો નથી ને? નિલેશ, તમે બરોબર તો છો ને? નિશા બાવરી બની ગઈ, એના માથા ઉપર હાથ ફેરવે છે, એના હાથ લઈ અને એને ચૂમવા લાગે છે, એના પગે પડી જાય છે અને કહે છે, નિલેશ, તમને કંઈ થયું નથી ને? નિલેશ, હું ક્યારેય તમને તમારી સાથે આવું વર્તન નહીં કરું. નિલેશ, તમે જેમ કહેશો એમ હું કરવા તૈયાર છું. અને નિલેશ કહે છે કે થયું છે એ વાત તો કર. અને કહે છે કે હમણાં પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો હતો અને કહેતા હતા કે તમારા પતિનું મૃત્યુ થઈ ગયું છે અને તમારા પતિના પાકીટમાંથી એ ફોન નંબર મળ્યા છે. અને ત્યારે નિલેશ કહે છે કે અરે, એ તો બધું હું ભૂલી જ ગયો. આજે સવારે હું બસ સ્ટેન્ડેથી ફરી પાછો ઘેર આવતો હતો અને રસ્તામાં કોઈ ખીચા કાતરુએ મારું પાકીટ કાઢી લીધું અને હું એની પાછળ દોડ્યો અને ખીચા કાતરું દોડતો દોડતો એ રેલવે સ્ટેશનની દિવાલ કૂદી ગયો અને રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર જતો રહ્યો. અને મેં જોયું તો એ બહુ દૂર જતો રહ્યો હતો, એટલે મેં જવા દીધો અને હું મારા ઘેર આવતો રહ્યો. અને ન અને નિશાને મનોમન ભગવાનનો આભાર માને છે અને કહે છે કે ભગવાન, તે મારી વાત સાંભળી લીધી, મારા પતિને કંઈ થયું નથી. અને નિશા અને નિલેશ બંને એકબીજાને ભેટી પડે છે અને કહે છે કે નિલેશ, આજ પછી ક્યારેય હું તને હેરાન નહીં કરું, ક્યારેય તમારી કોઈ આગળ જીદ નહીં કરું કે કોઈ પણ ખોટી જીદ પકડી અને હું બેઠી નહીં રહીશ. તમે જેવું કહેશો એવું હું તમારી સાથે વર્તન કરીશ. તમે જે કહેશો, તમે જે ખાવાનું માગશો એ બનાવી દઈશ અને તમે કહેશો એટલા વાગે હું ઉઠી જઈશ. બસ મારો નિલેશ મારી પાસે છે, મારે બીજું કંઈ નથી જોતું. અને બંને એકમેકને રાજી થઈ અને એકમેકને ભેટી પડે છે. અને બાપુ, આ નાનકડી કહેવત ઉપરથી આપણે સમજવાનું કે ભગવાને આપણે જિંદગીમાં ઘણા બધા મોકા આપ્યા છે, આપણા પ્રિયજનોને, આપણા કુટુંબીજનોને, આપણા સગા સંબંધીઓને, કે જ્યારે જતા રહીએ છે ત્યારે આપણે એની યાદ આવે છે. પરંતુ જીવતા જીત આપણે એની સંભાળ પણ નથી લેતા, આપણે એના પ્રત્યે કોઈ કૂણું વલણ પણ નથી અપનાવતા કે એના પ્રત્યે સ્નેહ પણ નથી દેખાડતા. આવું કેમ? ભગવાને આપણે જિંદગી દીધી છે, સારા દિવસો દીધા છે, સારા પૈસા કમાવાના મોકા દીધા છે, તો આપણા પ્રિયજનો સાથે હળીમળીને રહ્યો, ક્યારેય પણ બને એવો ઝઘડો ન થાય અને ઝઘડો થાય તો એનું સમાધાન ગોતી અને એમાં એનો નિર્ણય લેવો. આ નાનકડો પ્રસંગ આપણે સમજાવે છે કે આપણા પ્રિયજન આપણાથી દૂર જતા રહે છે ત્યારે આપણા હૃદયને કેટલી ઠેસ પહોંચે છે, ત્યારે આપણા મગજમાં કેટલા વિચારો આવે છે અને કેવા કેવા વિચારો આવે છે. આ બધો વાત આપણે એટલા માટે સમજવી જોઈએ કે ભગવાનની દુનિયા છે અને ક્યારે અને કયા સમયે શું બને એ કોઈને પણ ખબર નથી, ભગવાન સિવાય કોઈ જાણતું નથી. એટલે તમારો દરેક દિવસ ખુશીમાં વિતાવો, દરેક દિવસ તમારા પ્રિયજન, તમારા કુટુંબજન અને તમારા સગાવાલાને હંમેશા તમે આદરણીય બનીને વિતાવો. આ નાનકડો પ્રસંગ જેને સમજાય એને વંદન. પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.